સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળા ખાતે હાલમાં આપણે હાજર છે. પહેલા આપણે સામાન્ય પ્રવાહનું પરિણામ જોઈ ચૂક્યા છે. હવે વિજ્ઞાન પ્રવાહના પરિણામ તરફ નજર કરીએ કે જ્યાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ પણ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે અને તેના કારણે જ હાલમાં આપ જોવો છો કે કઈ રીતે શાળાનો જે સંચાલક ગણ છે, શિક્ષક ગણ છે, તે વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવી રહ્યા છે. આજના દિવસને એક તહેવારની જેમ ઉજવી રહ્યા છે. વિદ્યાર્થીઓની મહેનત સાથે સાથે જે શાળાના શિક્ષકો છે તેમની મહેનત પણ અહીં રંગ લાવી છે. રાત દિવસની તનતોડ મહેનત બાદ આજ રોજ જેની વિદ્યાર્થીઓ ઘણી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે દિવસ પણ આવી ગયો છે અને સફળતા પ્રાપ્ત કરવામાં આ વિદ્યાર્થીઓએ ખરેખર ખૂબ જ મહેનત કરી છે. હાલમાં શાળાના જે વિદ્યાર્થી છે તેમની સાથે વાત કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ ભાયાણી પ્રણાલી મુકેશભાઈ છે અને હું આ સ્કૂલમાં ધોરણ 12 સાયન્સનો અભ્યાસ કરું છું.
શું પરિણામ આવ્યું?
આ વખતે મારો A1 grade આવ્યો છે અને મને બહુ ખુશી છે.
શું બનવા માંગો છો?
મારે ડ્રીમ છે હું એમબીબીએસમાં જઈને ડૉક્ટર બનું.
સફળતાનો શ્રેય કોને આપશો?
સફળતાનો શ્રેય એક તો મારી શાળાને, પછી કોઓર્ડિનેટર શ્રી કેતન સરને, મારા પ્રિન્સિપલ શ્રી ગિરીશ સરને, પછી અમારા સીઈઓ દીપક સર અને મારા માતા પિતાને હું શ્રેય આપવા માંગુ છું.
જે બીજા એક વિદ્યાર્થી છે તેની સાથે વાત કરશું, જેમણે JEE માં પણ પોતાની ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. જી, આપનો પરિચય આપજો.
મારું નામ ધામેલિયા પરમ દિનેશભાઈ છે. મેં બોર્ડના રિઝલ્ટમાં A2 grade પ્રાપ્ત કર્યો છે અને JEEના રિઝલ્ટમાં મેં 99.56 પર્સન્ટાઇલ પ્રાપ્ત કરેલ છે.
શું બનવા માંગો છો?
હું એન્જિનિયર બનવા માંગુ છું.
અચ્છા, કેવી રીતના દિવસની મહેનત રહેતી હતી?
સવારે તો અહીંયા સ્કૂલે સ્ટાર્ટ હતી અને બપોરે 5 વાગ્યા સુધી સ્કૂલનો કાર્યક્રમ ચાલતો હતો અને પછી ત્યારબાદ હું ક્વેશ્ચન પ્રેક્ટિસ કરતો હતો અને જે ચલાવ્યું હતું એ દિવસનું એ રિવાઇઝ કરતો હતો.
તમારા જેવા બીજા વિદ્યાર્થીને શું મેસેજ આપશો?
તમારે પણ આગળ મહેનત કરવી જોઈએ અને કન્સિસ્ટન્સ રહેવું જોઈએ. તમારે એવું નહીં કે એક દિવસ મહેનત કરીને પછી તમારે લિબરલ થઈ જાઓ. તમારે કન્સિસ્ટન્સી જાળવી રાખવી પડશે.
ઓકે. ત્યારબાદ વિજ્ઞાન પ્રવાહના બીજા એક વિદ્યાર્થી છે તેની સાથે વાત કરશું. જી, આપનો પરિચય આપજો.
મારું નામ જસાણી પ્રીત હસમુખભાઈ છે.
શું પરિણામ આવ્યું છે?
મારું બોર્ડમાં A1 અને ગુજકેટમાં 108 માર્ક્સ આવેલા છે.
શું બનવા માંગો છો?
એન્જિનિયર, કમ્પ્યુટર સાયન્સમાં આગળ.
સફળતાનો શ્રેય કોને આપશો?
મારા માતા પિતા, શિક્ષક મિત્રો, પ્રિન્સિપાલ ગિરીશ સર, ટ્રસ્ટી દીપક સર અને કોઓર્ડિનેટર કેતન સર.
કહેવાયું છે ને કે ગુરુ વિના જ્ઞાન નહીં, તો જ્યારે વિદ્યાર્થીઓ આટલી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી હોય તો ત્યારે સિંહ ફાળો રહ્યો હોય છે શિક્ષકોનો. તો હાલમાં વાત કરીએ શાળાના જે ટ્રસ્ટીગણ છે, શિક્ષકો છે, તેમની સાથે વાત કરશું. જી, આપનો પરિચય આપજો.
अमनजीत सुहाग, प्रिंसिपल।
અચ્છા સર, કયા પ્રકારની મહેનત રહી હતી?
हमारी संस्था में जितने भी लोग काम कर रहे हैं, हमारे जो साथी प्रिंसिपल हैं, ट्रस्टी मेंबर्स हैं, हमारे हमारे जो बच्चे और उनके पेरेंट्स हैं, सब मिलके ही वर्क करते हैं, जिसका आज ये सफल परिणाम हमें मिला। हमारे यहाँ पे साइंस में 151 विद्यार्थी हैं, जिसमें A1 हमारे दो विद्यार्थी और 81 21 विद्यार्थी हमारे A2 रहे।
ઓલ ઓવર શાળા का રિઝલ્ટ क्या रहा?
ओवरऑल हमारा यह 98% रिजल्ट रहा।
दूसरे स्टूडेंट्स को क्या मैसेज देना चाहेंगे?
मेरा सभी को मैसेज है, जितने भी बच्चे हमारे अपने माँ बाप, अपने गुरुजन सभी की बातों को सुने और अपना जितना भी परिश्रम है वो उसमें अपने काम में लगाए और सफलता की तरफ आगे बढ़े।
હવે બીજા એક શાળાના શિક્ષકગણ સાથે વાત કરશું. જી, આપનો પરિચય આપજો સર.
હું ગિરીશ ખોયાણી, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે સાયન્સ વિભાગનું પરિણામ આવ્યું. સાયન્સ, કોમર્સ બંનેના પરિણામની અંદર અમારી શાળાએ ઉત્તરોત્તર આગળ વધવાનો જ અભિગમ જે રાખ્યો છે, તેમાં સતત ત્રીજા વર્ષે પણ અમે ગયા વર્ષના પરિણામથી પણ આગળ વધ્યા. સાયન્સમાં અમારું પરિણામ 98.1% અને કોમર્સમાં 98.51% પરિણામ અમારું આવ્યું છે, જે ખૂબ અમારા માટે આનંદની વાત છે. વિદ્યાર્થીઓની મહેનત અને શિક્ષકોનું આયોજન આ બહુ સરસ રહ્યું અને તેને લીધે અમે આ પરિણામ હાંસલ કરી શક્યા છીએ. કોઈ પણ શાળાની અંદર અભ્યાસ કરાવનાર શિક્ષકો છે, એમની સાથે આધુનિક ટેકનોલોજી સાથે જોડાયેલા શિક્ષકો હોવું પણ જરૂરી છે અને આવું ટેકનિકલ નોલેજ ધરાવતા શિક્ષકો અને અમારા ટ્રસ્ટીશ્રીઓએ આપેલી જબરદસ્ત ટેકનોલોજી, અમારી આખી શાળા વાસ્તવિક રીતે ડિજિટલ શાળા તરીકે ઓળખી શકાય આવી છે, કેમ કે એસી ક્લાસરૂમની સાથે સાથે અમારા શિક્ષકો ડિજિટલ પેનલમાં ભણાવે છે. વિદ્યાર્થીઓને રિવિઝન કરવું અને એની પરીક્ષાનું યોગ્ય આયોજન કરવું, આ બધું જ ડિજિટલી થાય છે, જેથી કરીને તરત પરિણામ મળે છે અને એ પરિણામને આધારે વિદ્યાર્થીઓની મહેનત પણ સારી એવી વધે છે. અને આવી સરસ મજાની મહેનતને કારણે અમારી સ્કૂલની અંદર બે વિદ્યાર્થીઓ A1 અને 21 વિદ્યાર્થીઓ A2 grade લાવ્યા. સાથે સાથે મેથ્સની અંદર બે વિદ્યાર્થીઓ 100 આઉટ ઓફ 100 માર્ક્સ પણ લાવ્યા. આ વર્ષે અમારે જેડબલઈની અંદર પણ 99.57 પર્સન્ટાઇલ રેન્ક સાથે અમે સફળતા હાંસલ કરી અને ગુજકેટમાં પણ 108 માર્ક્સ અમારો વિદ્યાર્થી લઈને આવ્યો, જે અમારા માટે ખૂબ આનંદની લાગણી અનુભવવી વાત છે.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે જોયું તે પ્રમાણે સંસ્કાર જ્ઞાનપીઠ શાળાના આપણે ગ્રાઉન્ડમાં અત્યારે હાજર છે અને જે પ્રમાણે તેઓ એક તહેવારની જેમ આજના જે રિઝલ્ટ છે તેની ઉજવણી કરી રહ્યા છે. ચોક્કસ કહી શકીએ કે સતત ત્રીજા વર્ષે આ શાળાએ પોતાનું પરિણામ ગત વર્ષની સરખામણીમાં હજુ વધુ કંઈક સારું કરવાના સતત પ્રયત્નમાં અડીખમ રહી છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S9 news, Surat.